એ ફૂલની વાતો શું સમજે, એ ખારની વાતો શું સમજે? વેરાન પસંદ અંતર મારું ગુલઝારની વાતો શું સમજે? છે માર મથામણમાં કેવો તે મારની વાતો શું સમજે? ઊભા છે કિનારા પર તેઓ મઝધારની વાતો શું સમજે? હે ત્યાગી, ચાર દિવાલોમાં સર્વસ્વ તજી જે બેઠા છે, તું એવા ત્યાગીઓ કેરા સંસારની વાતો શું સમજે? હું દૂર અતિ છું જીત થકી, તું દૂર અતિ છે હાર થકી. હું જીતની વાતો શું સમજું, તું હારની વાતો શું સમજે? એ ઠંડા નિસાસા નાખીને આપે છે દિલાસા શા માટે? એ પ્યારની વાતો છે કોઈ, એ પ્યારની વાતો શું સમજે? એ પગના કાંટા કાઢે છે પણ કાળજે કાંટા ભાંગે છે. નાદાન હૃદય તું મિત્રોના ઉપકારની વાતો શું સમજે? આ ઈંટ ને પથ્થરની ઓથે પણ જીવન વીતી જાય છે. આ ડાહી દુનિયા પાગલના આધારની વાતો શું સમજે? બંધિયાર સલીલ પેઠે નિજ વર્તુળમાં ગાણા ગાનારા, નિર્બદ્ધ પ્રહારો સમારા લલકારની વાતો શું સમજે? કંઈ બોલ્યો નહીં મુખેથી જો કે પણ પામી ગયો સૌને ઘાયલ. મિત્રોને હતું એ દીવાનો હોશિયારની વાતો શું સમજે?